सब्सक्राइब करें दोस्तों हमारे चैनल को और भी अच्छी अच्छी वीडियो देखने के लिए, और इस घंटे के बटन को दबाना मत।
બોલ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો?
મુઠિયા મારું.
એ અત્યારમાં હું ચાલુ કર્યું?
તો પથડીની શું કરતો હોય એટલી ન ખબર પડે?
ના રે ના, કદાચ છોકરી લાઈન મારતો હોય, તારું કઈ નક્કી હોય.
તો પણ ચોદીની કહું તો શું, મુઠિયા મારું છું.
એટલે હું થાય રાતે ટ્રેનિંગ મને ખબર નથી, બોલ.
આ ચોદીની સામા ચોદાવું હોય તો હાલ.
કસમથી મને આ વસ્તુની ખબર નથી, મેં સાંભળેલું છે કેટલી વાર પણ એટલે નથી ખબર.
ખોટીની સામાને ભોસડા મારી.
કસમથી કઉ છું, કસમથી બોલ.
તાર ભોસડા ના કામ?
કેવું? હા.
હા, તો સાચી હશે.
મેં સાંભળેલું છે કેટલી વાર પણ મને અર્થ નથી ખબર.
તમે આંગળી કરો ને, અમે હાથમાં લઈને હલાવીએ અને મુઠિયા મારવાનું કહેવાય.
હા, હોય બરાબર.
શું કરે, ક્યાં છો?
ઘરે છું લે.
ઘરે ગાડ મારે?
હા. કીમ આવું છું જો હમણાં.
આવું?
આવ્યું જ છું જો, બેસું જ છું આજે બસ.
આવતી નહીં હો, ચોદી લઈ હું ક્યાંક.
કા?
હા, હું લે, મારો ઊભો થાય તો ચોદી લઉં, મારું મન થાય તો ચોદી લઉં.
એ તો મને જોતા ઊભો થઈ જાય તારો એટલે.
એટલે ચોદી લેવાની.
હા.
હું હા, ચોદવાની તો મોઢામાં લેવો જો.
આ.
હે?
હા, હાલ ને વિચારશી તો મળે ને એટલે.
મોઢામાં તો લેવો જ પડશે ભોસડીની.
હે, તાર સેક્સ કરવું જ છે એકવાર મારી હારે એમ?
શેઠ હું બધું કરવું જ છે.
આફ્ટર મેરેજ પછી.
ગમે તો અહીંયા ભોસડીની તું મળી એટલે તને ચોદી લેવી.
હે?
એ તું મળીશ ને એટલે ચોદી લેવી હું તને.
હાલ નહીં તો મળી એટલે વાત ને પણ.
હાલો. હા, બસ ત્યારની વાત ત્યારે.
હા, બોલ.
હું એ કેતો હતો, તું આવવાની લગ્નમાં?
હા.
ભોસડીની મને ના પાડતી હતી.
હા, કાલ મેં ફોન કર્યો તો.
કેને?
કઉ નહીં.
પૂર્વીને?
હમ.
મને બધી ખબર હોય ને.
હું કઈ છુપાવીશ નહીં, કરે એટલે કહી જ દઈશ ગમે એને.
તું ચોદી ની નો કેતો હોય, અહીંયા તારો બાપ બેઠો, ખબર ન પડી જાય?
હમ.
હે?
હા. પૂર્વી યાર વાત કરી કાલે મેં.
તો પછી? હા.
શું કરો છે, શાંતિ?
એવું છે.
એટલે કાલ તો અમે અમારી જ વાત કરતા હતા. મેં કીધું હું હોય કે મમ્મી રોજ રોવે છે મયુરી કે.
હા.
હું કહું બરાબર ને, હું કહું એને આમ છે, ધ્યાન રાખજે એમ.
એ તો થાય તો ખરી ને એમ તો.
એટલે એમ જ ને એમ, એટલે કે રોજ રોજ પછી એમ કે છે કે વાત હું કોનારે કરીશ ને એમ, પછી એનો તો મગજ થોડોક ઓલો છે ને મામીનો.
હા, તો એ તો રાખે.
એટલે.
હું તને શું કહું, ચોદી નહીં?
હા, કા એવી રીતે હું બોલાવું છું મને?
કા ભોસડા મારી નહીં?
તારી
હે ભગવાન. હા.
લોડી પીકીની જધીની, તારી માઈસી નો મારે પીકો, લોડી પીકીની જધીની.
બસ હવે.
<laughs> નાસ્તો કર્યો?
હા.
શું કર્યો?
અત્યારે ભાખરી, સંભારો.
અત્યારમાં સંભારો?
મને બહુ ભાવે યાર, ખારું ખારું હોય ને તો જ.
કયો, ગાજર નો હશે?
કોબી નો હતો, કોબી અને મરચાનો.
ગાજર ને મૂળો નો ભાવે?
પછી આથેલા મરચા હતા.
મરચા બહુ
હમણાં પેલા લાલ બનાવ્યા અમે આજે, ના પરમ દિવસે બનાવ્યા પાછા.
તો તું લાલ મરચા મોકલ અહીં, તાર બાપ ને બહુ ભાવે, ક્યાંય જડતા નથી.
સાચું કે?
હા, સાચું કે.
મને બહુ જ ભાવે યાર, એટલે આ અમે આઈથા પરમ દિવસે જ. મારા પપ્પા લઈ આવ્યા હતા.
બહુ ભાવે પણ ભોસડીના અહીં મળતા નથી માર્કેટમાં. તું ભોસડામાં ભરાવાનું બંધ કર ને, અહીં મોકલ થોડાક.
તો કેવી રીતે મોકલું? હાલ મોકલી તો હું કાલ ના દઉં તને, આજે જ મોકલી દઉં. કેમ મોકલવા પણ મારે તને?
વાત સાચી. એનું કુરિયર ના થાય નહીં પાછું.
એ તો વાત છે.
કાંઈ છે બધી કાંઈ.
નહીતર તો મોકલી જ દઉં લેને તને. મસ્ત મસ્ત મરચા મળો અહીંયા.
વેરાળ હોત તો ત્યાં રૂબરૂ લેવા આવે તો મરચા લઈ જાત ને મોટો ગઠીકો દઈ જાત.
એ મારા ભગવાન.
સારું હાલ.
હેતલના લગ્ન હશે ને ત્યારે આવીશ તમારા ઘરે.
હા ભલે આવજો, હું તને પછી ફોન કરું, મારે કામ છે, ભાઈ આવ્યા.
હા, તું જ્યાં દર વખતે ચીગમ બહુ આપે છે રે ને બધાયને.
પિકઅપની ભોસડા મારી ની કામ હોય તો હું કઈ બંધ કરી દેવાય છે દુકાન?
એ મેં તને કેદી એમ કીધું કે તું કામ કર ને મારી હારે વાત કર ને કર.
તારો મિસ કોલ આવ્યો હોય ને ફોન ના કર્યો હોય તો કે મને.
ના, એ એમ ઈ મેં તને કોઈ દિવસ કીધું ઈ તો મને ખબર છે, તું જવાબ આપી દે મેસેજ દ્વારા અથવા ફોન દ્વારા.
હા તો પછી.
હારું હાલ, કર લે કર લે બસ.
હા ભલે વાંધો.
તો બપોર ટાઈમ મળશે તને?
જો હવે બપોરે જો ઓલી સુઈ જાય ટાઈમ મળશે.